તો IVF કરાવતા પહેલાં તમારે ખાવા પીવામાં ખૂબ જ ધ્યાન રાખવું એ જરૂરી બની જાય છે. સાથે સાથે પ્રી પ્લાનિંગમાં પણ તમારે એટલું જ જરૂરી તમારો ડાયટ પર ધ્યાન રાખવું બની જાય છે. તો ફર્સ્ટ ઓફ કે તમારે ડાયટમાં એવી કઈ વસ્તુ લેવી જોઈએ નહીં અથવા તો કેવી વસ્તુ લેવી જોઈએ જેથી તમે તમારા બીજની ક્વોલિટીને ઇમ્પ્રૂવ કરી શકો અને તમે જે પ્લાનિંગ કરી રહ્યા છો એ ક્વોલિટીનું તમે બાળક લઈ શકો. તો ફર્સ્ટ ઓફ જરૂરી છે કે તમે જેટલા જંક ફૂડ, ફાસ્ટ ફૂડ લઈ લો છો કે જે પ્રોસેસ ફૂડ છે, તો પ્રોસેસ ફૂડને ખાસ તમારી લાઈફસ્ટાઈલમાંથી એવોઇડ કરવું એ જરૂરી બને છે, કારણ કે પ્રોસેસ ફૂડ શું છે? એ એક જાતની કેલરી છે, ન્યુટ્રિશન નથી. સારા સેલને ગ્રોથ કરવા માટે એ ન્યુટ્રિશન જરૂરી બને છે, એટલે ન્યુટ્રિશન ફૂડ જે છે એ લેવું જરૂરી બની જાય છે. બીજું, જે સુગર કન્ટેન્ટવાળી વસ્તુ છે કે જેમાં શુગરનું પ્રમાણ ખૂબ જ સારા એવા પ્રમાણમાં છે, જેમ કે ઘણી બધી બેકરી પ્રોડક્ટ છે, સાથે સાથે કેટલાક કોલ્ડ ડ્રિંક્સ અને સોફ્ટ ડ્રિંક્સ છે, એ પણ તમારી લાઈફસ્ટાઈલમાંથી એવોઇડ કરવું એ જરૂરી બની જાય છે. થર્ડ પોઈન્ટ આવે છે કે આલ્કોહોલ, કે જ્યારે પ્લાનિંગ કરતા હોય છે તે દરમિયાન બંને ફિમેલે અને મેલે આલ્કોહોલને ખાસ કરીને એવોઇડ કરવું જરૂરી બની જાય છે, કારણ કે આલ્કોહોલના લીધે બોડીનું ટેમ્પરેચર ખૂબ જ વધતું હોય છે અને એની એસિડિકતાને લીધે કન્સીવેશન ચાન્સ ખૂબ જ ડાઉન થઈ જાય છે, કારણ કે બીજની ક્વોલિટી ડાઉન થાય છે. ફોર્થ પોઈન્ટ આવે છે કે તમારે તે દરમિયાન ખાસ કરીને જે બી પ્રોસેસ ફૂડની સાથે સાથે જંક ફૂડ છે અને કેટલાક મીટને જેટલો માંસાહાર છે કે જેમાં વધારે પડતું પ્રોસેસ છે, સ્પાઇસીસ છે, મસાલા છે, એનો ઉપયોગ કરવામાં આવે છે, તો એવા ફૂડ આ સમયે ખાસ કરીને એવોઇડ કરવા એ જરૂરી બની જતા હોય છે. બીજું, કયો એવો ખોરાક છે કે જે IVF દરમિયાન ખાસ લેવો જોઈએ? તો ફર્સ્ટ ઓફ છે કે જેટલા ગ્રીન વેજીટેબલ્સ છે, જેમ કે આપણે જોઈએ છે કે પાલક, જેમાં કોલિન સારા પ્રમાણમાં છે, એમાં એવું એન્ટીઓક્સિડન્ટ છે કે જે સારા સેલને ડેવલપ કરવામાં હેલ્પફુલ થઈ શકે છે. તો જેટલા ગ્રીન વેજીટેબલ્સ છે તેનો ઉપયોગ કરવો એ સારો હિતકારી છે. બીજું છે કે જેટલા મલ્ટિપલ કલર્સ વેજીટેબલ્સ છે એ પણ આ દરમિયાન એ ઉપયોગ કરવાથી ખૂબ જ બેનિફિટ થાય છે. તમે રેગ્યુલર ડાયટમાં તમે સારા એવા પ્રમાણમાં નટ્સનો ઉપયોગ પણ કરી શકો છો, કારણ કે નટ્સમાં સારા એવા પ્રમાણમાં મિનરલ્સ અને વિટામિન્સ રહેલા હોય છે, જે તમને ફર્ટિલિટી ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે એ ખૂબ જ હેલ્પફુલ થઈ શકે છે. બીજું, જેટલા સીડ્સ છે, સીડ્સનો ઉપયોગ પણ તમે રેગ્યુલર રૂટીનમાં બ્રેકફાસ્ટમાં કે ઇવનિંગ ટાઈમના સ્નેક્સમાં કરી શકો છો. મખના છે, મખનાને બી તમે રોસ્ટ કરીને ઉપયોગ કરી શકો છો કે જેથી એ પણ તમને હેલ્પફુલ થઈ શકે છે. કોલ્ડ ડ્રિંક્સ કોલ્ડ ડ્રિંક્સની સાથે સાથે કેટલાક જે ડિહાઇડ્રેટ ડ્રિંક છે કે કોફી છે, ચા છે, કે જેમાં અમુકમાં કેફીનનું પ્રમાણ ખૂબ જ વધારે છે, તો એનો ઉપયોગ કરી શકાય છે, પણ એની એક લિમિટ હોય છે કે તમે દિવસમાં વન ટાઈમ એની યા તો સો એમએલથી દોઢસો એમએલ સુધી દિવસમાં ઉપયોગ કરી શકો, ફ્રિકવન્સી વધારે ઉપયોગ ન કરી શકો. વધારે કેફીન પણ તમને કન્સીવેશન થવામાં હેલ્પફુલ થતું નથી અને એની સાઈડ ઇફેક્ટ આવે છે. બીજી વસ્તુ છે કે આ દરમિયાન તમે ફ્રૂટ્સ, સિઝનલ ફ્રૂટ્સ છે કે ફ્રૂટ્સનો ઉપયોગ સારા એવા પ્રમાણમાં કરી શકો છો, પણ તે સિઝનલ હોવા જોઈએ. જેમ કે વિન્ટરના ફ્રૂટ્સ છે એ વિન્ટર સિઝનમાં સારી ક્વોલિટીના હોય છે, તો એ સમય તમને ડાયજેસ્ટ થવામાં હેલ્પફુલ છે. એવી રીતે સમરના જે ફ્રૂટ્સ છે તે સમર સિઝનમાં લેવા એ વધારે હિતાવહ છે. તો આ જ રીતનો ડાયટ રાખો કે જે લાઈવ જીવંત વસ્તુ છે તેને તમારી લાઈફસ્ટાઈલમાં અપનાવો અને જેટલા પ્રોસેસ ફૂડ, જંક ફૂડ છે કે જેના પર પેકેટ ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે કે જેમાં શુગર કન્ટેન્ટ ખૂબ જ વધારે પ્રમાણમાં છે અને પ્રોસેસ કરવામાં આવી છે, કેમિકલ્સ બેઝ વધારે છે, એને એવોઇડ કરો. તો આવી ઇન્ફોર્મેટિવ માહિતી માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા નિયર ડિયરને શેર કરો. નમસ્કાર.